હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાવતના બ્રાઉન રાઈસ બનાવીશું. તો આ વેટ લોસ માટે અને ડાયાબિટીસના માટે, સુગર માટે ખૂબ આ ગુણકારી હોય છે અને આમાં પાલિશ કર્યા વગરના હોય છે અને તેમાં તેનું કવર જે હોય છે તે કાઢવામાં આવતું નથી, એટલે બ્રાઉન કલરના હોય છે. ઓલા વ્હાઈટ ભાત અને વ્હાઈટ બ્રાઉન ભાતમાં કોઈ ઝાઝો ફેર હોતો નથી. જે સુગર માટે સુગર હોય છે તેના માટે આ બ્રાઉન ભાત બહુ ગુણકારી હોય છે અને સુગર છે તે આમાં ઓછું હોય છે. તો આ ભાત છે તેને આપણે સારી રીતે વોશ કરી લેશું બે પાણીથી અને આ ભાતને આપણે પલાળવાના નથી ઝાઝી વાર સુધી. તો અહીંયા મેં એક કિલો ભાત લીધા છે. દસ જણા સર્વ કરી શકે એટલા આપણા ભાત બનશે. તો તેને સારી રીતે વોશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, મેં ભાત સરસ એવા ધોઈ લીધા છે અને આ ભાત તમે મિક્સ દાળ સાથે, બ્રોકલીની સબ્જી સાથે, કોઈપણ સબ્જી સાથે તમે સર્વ કરી શકો છો. એટલા સરસ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે વઘારીશું. અહીંયા વઘાર માટે અહીંયા તેલ એડ કર્યું છે. તો તેલને આપણે ગરમ થાય એટલે જીરું એડ, આખું જીરું છે તેને એડ કરીશું. તો અહીંયા આપણે જીરા રાઈસ ભાત બનાવીએ છીએ, એટલે આપણે જીરાથી વઘારીશું. તો અહીંયા બે ચમચી જેવું આપણે આખું જીરું છે તેને એડ કર્યું છે. જીરું સારી રીતે ફૂટી જાય એટલે આપણે પાણી એડ કરીશું. તો હવે આપણું જીરું ફૂટી ગયું છે અને આપણે પાણી છે તે મેં એડ કરી દીધું છે. તો અહીંયા ત્રણ ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે તમારે પાણીની જરૂર પડશે તો આપણે ગરમ પાણી કરી અને એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મેં મીઠું એડ કર્યું છે. તો અહીંયા બે ચમચી જેવું કુલ મેં મીઠું એડ કર્યું છે અને સારી રીતે મિક્સ કરી અને એને પાણી છે તેને ઉકળવા દેશું, એટલે આપણા ભાત છે તે એકદમ સરસ એવા છૂટા બનશે. જો આ રીતે તમે બનાવશો તો જીરા રાઈસ એકદમ સરસ ખુલ્લા ખુલ્લા બનશે. તો આપણું પાણી સરસ એવું ઉકળી ગયું છે. હવે એમાં રાઈસ છે તેને એડ કરી દઈશું. આ રાઈસમાં મિનરલ્સ વધારે પ્રમાણમાં જોવા મળે છે અને ખૂબ પૌષ્ટિક હોય છે. જે તે ઉપરનું કવર હોય છે તે કાઢવામાં આવતું નથી.
હવે આપણું પાણી પણ સરસ એવું ઉકળી અને રેડી થઈ ગયું છે, તો ભાત પણ એડ કરી દીધા છે. તો હવે એને આપણે કૂક થવા દઈશું. પાંચેક મિનિટ જેવું કૂક થાય એટલે વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, પાણી છે તે બધું એબ્ઝોર્બ કરી લીધું છે અને ભાત પણ સરસ એવા છૂટા ખુલ્લા ખુલ્લા થઈ ગયા છે. તો આ રીતે આપણે ભાત થોડાક ચેક કરીશું. તો આપણા ભાત છે તે બની ગયા છે. તો પાછું બે મિનિટ જેવું આપણે કૂક કરીશું, કેમ કે છે જ મને ડઠર લાગે છે. તો તમે આ રીતે બનાવશો તો ભાત એકદમ સરસ ખુલ્લા ખુલ્લા બનશે અને સાદા ભાત હોય તો પણ તમારા એટલા સરસ રાઈસ બનશે. તો અહીંયા અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thanks for watching.